અને કાલ તો આખું ઘર પાછું ખાલી થઈ જશે, મમ્મી ને પપ્પા બે વધશે કા મમ્મી?
હા, ફાયસે નહીં ને દીકરા વગર.
હા, સાચી વાત છે.
હે દીકુ?
જો ફાઇનલી નરેશ પણ આવી ગયા છે આદરીથી આપણને તેડવા માટે રથ લઈને. અને અહીંયા જો પપ્પા દીકરીથી તો રહેવાતું પણ નથી, મારી રાહ પણ નથી જોતા, ભૂખ બહુ લાગી લાગે ને.
આમાં રાહ જોવાની હોય કાં દીકરી?
પાછો વરસાદ ચાલુ થશે ને તો પાછો સામાન આમાં નામાં પડ્યો રહે, પાછું ગુંદાળા ધક્કો થાય નરેશને. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, સરસ મજાના રેડી થઈ ગયા છે. અને અહીંયા અમારા દિત્યાબેન પણ રેડી થઈ ગયા છે. હાય દિત્યા.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા જૂના નવા વિડીયોમાં.
અને દિત્યાએ જો સરસ મજાનું આજે માથું વાળ્યું છે, બે ચોટલિયું વાળી છે કા દિત્યા? મસ્ત મસ્ત. ક્યારેક ચોટલા વાળે, ક્યારેક ચોટલિયું વાળે. હવે મોટા વાળ થઈ ગયા એટલે એને બધી હેરસ્ટાઈલ આવી જાય છે માથામાં. અને અત્યારે છે ને ઝીણો ઝીણો ઝરમર ઝરમર વરસાદ આવે છે, ફૂલ નથી આવતો, જરા જરા વરસાદ વરસે છે. તો અત્યારે રેડી થઈ અને અમારે છે ને ગામમાં બેસવા જવાનું છે. હજી બે ત્રણ ઘર બેસવાના બાકી રહી ગયા છે. બાકી કાકા બાપાને બીજા ઘરે તો ગયા હતા બેસવા, તો ત્યાં તો બેસી લીધું છે. હજી જે ઘર બાકી રહી ગયા છે ને ત્યાં અત્યારે બેસવા જવાનું છે, કેમ કે આજનો દિવસ જ હું છું. કાલ તો કદાચ મારે પણ જતું રહેવાનું છે. ભાઈ ને બેન નહીં તો કાલ સાંજની બસ હતી તો સવારમાં વહેલા પહોંચી ગયા છે અમદાવાદ. ને હવે હું ને દિત્યા મહેમાનમાં બે વૈધા, બાકી બધા લોકો પોતપોતાના ધંધા રોજગારમાં અને સ્કૂલમાં ને પહોંચી ગયા છે. હવે મને ને દિત્યાને પણ જો કદાચ કાલ તેડવા આવી જાય તો અમે પણ કાલે જતા રહીશું. કા દિત્યા, જતું રહેવું કે રોકાવું છે?
જતું રહેવું.
જતું રહેવું છે. નથી મજા આવતી હવે અહીં? નથી મજા આવતી હવે કા? તો બધા લોકો વયા ગયા ને એટલે એકલી થઈ ગઈ દિત્યા, એટલે નહીં નથી મજા આવતી હવે. અને અમે દિત્યાને પછી ભણવાનું બધું બગડે, એટલે અમે પણ કદાચ કાલે આવશે નરેશ તો જતા રહીશું. તો ચાલો ફટાફટ, વરસાદ વધારે વધે નહીં પહેલાં આપણે ગામમાં જઈને બેસી આવીએ. ગાડી લઈને જ જવાનું છે એટલે આપણે ફટાફટ બધે બેસીને પાછા ઘરે આવી જઈએ. તારે આવું કંઈ રહેવું છે? આવું છે. ચાલો, મમ્મી રેડી થઈ છે, રેડી થઈ જાય એટલે ફટાફટ જાય ગામમાં. ચાલો, તો ગામમાં બધે બેસવા ગયા હતા તો બેસી પછી આવી અને મોડું થઈ ગયું હતું એટલે રસોઈ મમ્મીએ બનાવી અને પછી સીધા જમવા જ બેસી ગયા હતા. અને જમીને જો અત્યારે થઈ ગયા છે ફ્રી. અને ફ્રી થઈને અત્યારે જો નરેશનો કોલ પણ આવી ગયો છે કે કાલે તમારે તૈયાર રહેજો, ઠેલા ભરીને રાખજો, હું તમને તેડવા આવી જઈશ. એટલે આપણે જો અત્યારે આપણું પેકિંગ ચાલુ કરી દીધું છે. ભાઈનું ને બેનનું ને એનું પેકિંગ કાલ ચાલુ હતું, એ લોકો કાલ જતા રહ્યા અને આજે અમારું પેકિંગ ચાલુ છે. કા દિત્યા? અમારો સામાન ભરવાનો છે આજે અમારે. અને મમ્મી જો અહીંયા થોડું ઘણું દિત્યાને પેન્ટમાં રિપેરિંગ ચાલુ છે, સિલાઈ કામ ચાલુ છે મમ્મી, કેમ કે કમરથી દિત્યાને થોડુંક લૂઝ થાય છે એટલે મમ્મી પેન્ટમાં સિલાઈ કરે છે, ફિટિંગ કરે છે એનું પેન્ટને.
કામ ચાલે.
મારે જો આ બધા ઢગલો કર્યા ને કપડાનું, એને ઇસ્ત્રી કરવા અત્યારે બેસવું છે, કેમ કે અત્યારે અહીંયા હું ફ્રી છું ને નવા નવા કપડાં જે આપણે તહેવારોમાં બધે પહેર્યા હતા ને તો નવા કપડામાં અત્યારથી જ ઇસ્ત્રી થઈ જાય. ધોવાઈ તો ગયા હતા, સુકાઈ ગયા છે, તો અત્યારે ફ્રી છું ને અહીંયાથી જ ઇસ્ત્રી થઈ જાય તો ત્યાં જઈને પછી સીધા કબાટમાં ગોઠવવાના જ રહીએ. એટલે હું કહું હાલ ફટાફટ અત્યારે ટાઈમ છે ને તો પહેલાં ઇસ્ત્રી કરી અને પછી નિરાતે આપણે સામાન પેક કરી લઈએ, એટલે પછી કાલે કંઈ ટેન્શન નહીં. અને કાલ તો આખું ઘર પાછું ખાલી થઈ જશે, મમ્મી ને પપ્પા બે વધશે કા મમ્મી?
હા, ફાયસે નહીં ને દીકરા વગર.
હા, સાચી વાત છે.
હે દીકુ, રોકાવું તારે?
હમ.
હે મારા દીકરાને રોકાવું ને અહીંયા ભણી જાય એમ કે
અહીં ભણવું તાર નાની નાના પાસે?
મામો ને માસી.
એ બધા
ભણવાની જ અમને આળસ થાય છે એટલે તમે આટો દેવા આવ્યા હતા.
એ કે દીકરા ખેતી કરી, ભણવું નથી એમ કે છે.
હા, અત્યારે તેને ખેતીનો શોખ છે, પણ જ્યારે મોટી થાય ત્યારે ખબર પડશે કે આના કરતાં તો ભણવું સારું એમ કા.
હે દીકુ?
ચાલો તો ફટાફટ લાઇટ છે ને આ બધો ઢગલા પડ્યો ને કપડાનો, એ બધા ઇસ્ત્રી કરી અને થપ્પો મારી દઉં. તો જો મમ્મીએ મસ્ત પેન્ટ પણ રિપેર કરી નાખ્યું છે. આ નવા જ કપડાં હમણાં લીધા ને એ જ છે, પણ દિત્યાને કમર થોડીક નાની છે ને એટલે રહેતા નથી, કમરે ઉતરી જાય છે, એટલે એક એક ટાંકો લઈ લે ને સાઈડમાં એટલે વ્યવસ્થિત થઈ જાય.
દિત્યાને હે દિત્યા? કોઈ નથી.
તો ફાઇનલી 2 કલાકની મહેનત કર્યા પછી જો આપણે છે ને કપડાનો થપ્પો મારી દીધા છે ઇસ્ત્રી કરીને. અહીંયા મારા કપડાં ઇસ્ત્રી થઈ ગયા છે ને અહીંયા દિત્યાના કપડાં ઇસ્ત્રી થઈ ગયા છે. એક બેગ પેક થઈ ગઈ છે આપણે, ઇસ્ત્રી કરીને ગોઠવી દીધા છે. અને હજી અહીંયા બધું છે ને વ્યવસ્થિત ગોઠવવાનું બાકી છે. આ થેલો એક ભરવાનો બાકી છે. હવે અડધા કપડાં તો આપણે એમાં ગોઠવી દીધા છે, બીજા બધા કપડાં મારો થેલો ભરવાનો છે, દિત્યાની બેગ ભરવાની છે, બીજી બધી વધારાની વસ્તુ છે એ બીજી એમાં ભરવાની છે. અને નવા કપડાં મેં અને દિત્યાએ ચાર ચાર જોડી લીધા છે એટલે એ વધી ગયા છે આ વખતે. એટલે સામાન આપણો એક બેગ ને એક થેલો હતો એમાં થોડુંક વધારે ભરાશે. ને અત્યારે ઇસ્ત્રી થઈ ગઈ છે. અને અહીંયા જો અમારા દિત્યાબેન નાની તો સૂઈ ગયા છે. મારે વિડીયોનું ને એડિટિંગનું થોડું ઘણું કામ છે તો એ હું કરીશ, પછી સૂઈ જશું. ચાલો તો આજે થઈ ગયો છે બીજો દિવસ. તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે જો બપોરના છે ને 12 જેવો ટાઈમ વાગી ગયો છે, થઈ ગયા છે સરસ મજાના રેડી. અને અત્યારે નરેશ તેડવા આવે છે. હે આવે છે દિત્યા જો અહીં રાહ જોઈને ઊભી છે કે ક્યારે કે મારા પપ્પા આવે તેડવા, એને એટલી ઉત્સાહ છે જવાનો ઘરે.
પપ્પા આવે.
તો અમારા થેલા બેલા બધું પેક થઈ ગયું છે અને એના પપ્પા જો આવતા હતા તો પહોંચી ગયા લાગે એના પપ્પા પણ. તો દિત્યા તો ક્યાં ડેલે રાહ જોતી હતી કે મારા પપ્પા ક્યારે આવશે ક્યારે આવશે. તો જો ફાઇનલી નરેશ પણ આવી ગયા છે આદરીથી આપણને તેડવા માટે રથ લઈને.
હું શું લાવ્યા? શું લાવ્યા એમાં? એમાં શું આવ્યું?
દિત્યા માટે કંઈક લઈને આવ્યા લાગે દિત્યા.
તમારા માટે એક વસ્તુ ખાસ લઈને આવ્યો છું.
ઓહ, શું છે દિત્યા તારા માટે?
એ શાકભાજી.
કારેલા.
તો શાકભાજી તો અહીંયા આપણે તો વયા જાવ તો કોણ કોણ શાક ખાશે? ના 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 નહીં.
હા, એ તૈયાર બનાવીને લેતા જ આપ શાકભાજી.
ચાલો આપણે તેડવા નરેશ પહોંચી ગયા છે. આપણો સામાન પણ આપણે રેડી જ રાખ્યો છે, તો ફટાફટ હવે આપણે ડેકીમાં ગોઠવી દઈએ. તો જો અહીંયા છે ને આપણે આટલો બધો સામાન આપણે લઈ જવાનો છે, એટલે આ બધી વસ્તુ આપણે તૈયાર જ રાખી હતી.
શું કે?
મેં નવા કપડા લીધા. ખબર તમને કયા કયા કલરના છે?
હા, મને ખબર છે. પિંક કલર, બ્લુ કલર, પછી કયો કલર?
હા,
યલો કલર, પછી નથી ખબર.
યલો કલર, પછી પિંક કલર તો બાકી રહી ગયો.
ચલો હવે છે ને સામાન ત્યાં ભરી લો બધો, જવાનો સમય થઈ ગયો છે આપણો. આ લઈ જવાનું છે આ ડાગલાને?
હા, ડાંગરીને લઈ જવાનો છે.
ચાલો તો આપણે ગુંદાડાથી નીકળી ગયા અને અહીંયા પહોંચી ગયા છે મેંદરડા. અને મેંદરડા આવ્યા ને એટલે અહીંયા જો ખાણીપીણીની બધી લારીઓ ઊભી છે. તો નરેશને મન થઈ ગયું ને અમને પણ મન થઈ ગયું થોડુંક ચટપટું ખાવાનું, કેમ કે વરસાદી માહોલ છે. થોડીક વાર તો કેવો જોરદાર વરસાદ પણ આવ્યો હતો અને ઠંડુ થઈ ગયું છે એકદમ વાતાવરણ. તો વાતાવરણ ઠંડુ થઈ ગયું ને અહીંના છે ને ઘૂઘરા ને એવું મસ્ત મળે, પફ ને એવું. તો નરેશ ગયા છે લેવા, ઘૂઘરા તો લઈને આવી ગયા અને જો અહીંયા પાછા છે ને એ પફ લેવા માટે ગયા છે રેકડીમાં.
ઘૂઘરા, ઘૂઘરા.
હે ઘૂઘરા આવી ગયા કા? આપણે આગળ જઈને પછી ખાસું ટ્રાફિક નહીં હોય ને ત્યાં રોડ ઉપર.
હા મમ્મી, એ મમ્મી, ના ફૂલ જવો ન્યા બેસું.
હા હા, નેચરલ વાતાવરણમાં કા જંગલ જેવું હોય ને ત્યાં મજા આવે ખાવાની. રસ્તા ઉપર આગળ કોઈ નહીં હોય, આપણે આગળ જશું ને ત્યાં પછી આપણે બધું પફ ને ઘૂઘરાનો ને એનો નાસ્તો કરી લેશું. હા,
જંગલ જેવું હોય ન્યા કોઈ ન જાતી દીપડા.
<laughs> તો ચાલો હવે સીધું અહીંથી આપણે આદરી જ જવાનું છે. તો હજી તો ઘણો રન બાકી છે, આપણે કલાક દોઢ કલાક જેવો રસ્તો થશે. ને આજે તો આપણે સીધા આદરી જ પહોંચી જવાના છીએ. આપણું જે ગુંદાળાનું વેકેશન હતું, સાતમ આઠમની રજા હતી, બધી અહીંયા પૂરી થઈ જાય છે. ને હવે છે ને ઘરે મમ્મી પપ્પા સાવ એકલા થઈ ગયા, કેમ કે અત્યાર સુધી હું ને દિત્યા હતા એટલે એને વાંધો નહોતો આવતો, પણ આજથી તો એને નહીં ગમે. એક બે દિવસ એવું લાગશે, એને નહીં ગમે ને અમને નહીં ગમે. રસ્તામાં જતા હતા ને તો અહીંયા જો કેટલા બધા કૂતરાની મીટિંગ ભરાણી છે, ખબર નહીં અહીંયા હું ડિસ્કશન, મોટા પાયે મીટિંગ લાગે છે.
એનું ડિસ્કશન બાજુમાં એક પ્રખ્યાત દુકાન છે,
હા,
એટલે એ દુકાન રાહ જોઈને બેઠા છે. કઈ ખુલે એટલે નહીં, કઈ વૈધો ઘેટો માલી નાખે ને ખાય.
ખુલે એટલે અમે જઈએ એમ કે. અરે તમને અહીંયા બધી ખબર લાગે, એની આ સાઈડની બધી ખબર લાગે.
મને બધી ખબર હોય.
ચાલો તો મેંદરડાથી નાસ્તો લઈ અને આપણે આગળ જતા હતા રસ્તામાં ને અહીંયા જોયા કે આપણને મસ્ત વાતાવરણ મળી ગયું છે, એકદમ નેચરલ જંગલ વાતાવરણમાં આપણે આવી ગયા છે, એકદમ નેચરલ નેચરલ છે. ને એટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે ને કે એની વાત જ કરો માં. અને રસ્તા ઉપર પણ કોઈ નથી અમારા સિવાય, ખાલી એક રિક્ષા આમથી આવે છે છકડો, એ પણ દૂર દૂરથી આવે છે આમથી, બાકી કોઈ નથી. ને આખું વાતાવરણ એકદમ ગીરમાં આવી ગયા હોય ને એવું જ લાગે છે કે ગીર જ છે આ. અને અહીંયા જો પપ્પા દીકરીથી તો રહેવાતું પણ નથી, મારી રાહ પણ નથી જોતા, ભૂખ બહુ લાગી લાગે ને.
હાલો હાલો, બેસી જાઓ,
આમાં રાહ જોવાની હોય કાં દિત્યા?
બેસી જાઓ, બેસી જાઓ, પોતે બેસવાનું છે.
તો મેંદરડાથી જે નાસ્તો આપણે લઈ આવ્યા હતા ને નાસ્તો અહીંયા બેસી પારી ઉપર અને આપણે ખાવાનું છે મસ્ત મસ્ત વાતાવરણમાં,
હાલો જલ્દી છે ને પેલા ખાઈ લઈએ, બાકી આમાં હે બે માણસો જોવે, એક ડીશ પકડવા ને એક ખાવા, સમજાણું? તો જલ્દી મોબાઈલ મૂકીને અહીંયા ઊભી ઊભી રહી જાય ડીશ પકડવા.
કેમ કે પવન એટલો છે. તો આપણે એક એક ડીશ રેડી કરતા જઈએ છીએ અને ખાતા જઈએ છીએ. કેવા છે અમારે મેંદરડાના ઘૂઘરા?
સારા છે.
સારા છે ને, બહુ મસ્ત મળે. અમારા દિત્યાબેન તો એક ઉલાડી પણ ગયા, એટલી ભૂખ લાગી છે જોરદારની. હાલો આપણે પણ ખાવા માંડીએ, બાકી આગળ ચટ કરી જાય બે પપ્પા દીકરી.
સસ્તો ખાઈ જાવ પણ ને બહુ ભૂખ લાગી આજે, એક સમજ ખાવ જાઉં.
હા, ખાવા માંડો ખાવા માંડો.
ચાલો તો આપણે છે ને અહીંયા નાસ્તો કરી લીધો અને જે પણ કચરો વધ્યો હતો ને ડીશ ને ચટણીની કોથળી ને ડીશ ને એ બધું, એ બધાનું શું કરવાનું છે દિત્યા?
આપણે ઘેર લઈ જવાનું છે, આ રસ્તો થોડોક બગાડાય.
હા, તો દિત્યાએ કીધું છે કે આપણે આ કોથળી છે ને અહીંયા નથી નાખવી રોડ ઉપર, કે મસ્ત જગ્યા છે, નેચરલ વાતાવરણ છે, તો આપણે બગાડવું નથી, બરોબર?
દિત્યા ગમે ત્યાં જાય, ગમે એ ખાય ને કચરો કે ફેંકે ને, કેમ કે નાનપણથી શીખવાડી દીધું છે ને કે ગમે ત્યાં કચરો નહીં ફેંકવાનો.
હમ
એટલે કાગળ હોય નાની એવી ચોકલેટ નો તોય પોતાના ખિસ્સામાં નાખી દે, એમ કે મમ્મી કે આપણે ઘરે જઈને ડસ્ટબિનમાં નાખી દેવું એમ.
હમ હમ હમ
છોકરાઓને પણ આપણે છે નાનપણથી જ શીખવાડવું જોઈએ કે ગમે ત્યાં કચરો કે ગમે ત્યાં પ્લાસ્ટિક નહીં ફેંકવાનું એમ.
હા બરોબર છે. ચાલો તો હવે આપણે આપણું પ્લાસ્ટિક લઈને ભાગીએ, હવે ઘરે જઈને નાખી દઈએ, બરોબર? હાલો.
તો જો અમે આદરી પહોંચવા જ આવ્યા છીએ અને રસ્તામાં અહીંયાથી જ વરસાદ ચાલુ થઈ ગયો છે. આગળ અમને કઈ વરસાદ નહોતો નડ્યો કાના રસ
આગળ એ બાજુ વરસાદ નતો, ત્યાં છે ને વાંધા વાળું છે થોડુંક, એટલે અહીંયા આપણે વરસાદ સારો છે, એ બાજુ નથી વરસાદ સારો, કેમ કે ત્યાં તો વાંધા વાળો.
ઓછો, વાંધા વાળું કઈ નથી, ત્યાં ઓછો, આ બાજુ વરસાદ વધારે છે. જ્યારે અમારે ત્યાં વરસાદ હતો ને ત્યારે અહીંયા જરાય વરસાદ નતો, અને હવે અહીંયા વરસાદ ચાલુ થયો છે એટલે ત્યાં જરાય નથી વરસાદ.
ના રે ના,
એટલે એવું છે, વારા કાઢ્યા છે. પેલા અમારો વારો આવી ગયો, હવે તમારો વારો આવ્યો છે.
ના, વારા બારા કઈ નહીં.
વરસાદે પણ વારા કાઢ્યા છે. હવે બસ જો આપણે 5 જ મિનિટમાં આગળ ઘરે પહોંચી જશું. ને મમ્મીનો પણ ફોન આવી ગયો હતો કે તમે લોકો ક્યાં પહોંચ્યા છો એમ, તમે આવો તો કે રસોઈ બનાવો. અમે નાસ્તો તો કરી લીધો છે, થોડું ઘણું ખાવાનું છે. મમ્મીએ રસોઈ ચાલુ કરી દીધી હશે, થોડી ઘણી આપણે પહોંચીને હેલ્પ કરવા લાગશું. અહીંયા આપણું વેકેશન પૂરું. ચલો તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે અને હજી તો સામાન છે ને ગાડીમાં જ રહેવા દીધો છે, કેમ કે જો અત્યારે છે ને જોરદાર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને વરસાદમાં કેમ સામાન કાઢવાનો ટાઈમ પણ નથી, કેમ કે અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. હું આવીને ત્યાં મમ્મીએ દાળ બાફી રાખી હતી, તો જો અહીંયા છે ને મેં મસ્ત મજાની દાળનો વઘાર કરી નાખ્યો છે. આજે તો આપણે ગુંદાળા પણ દાળ ભાત ખાધા અને અહીંયા પણ અત્યારે દાળ ભાત ખાવાના છે, એટલે દાળ વઘારી નાખી છે. અને અહીંયા છે ને ભાત પણ રેડી થઈ ગયા છે. હવે ખાલી રોટલી બનાવવાની છે, એટલે આલો ચૂલો ખાલી છે ને હું ફટાફટ એક બાજુ રોટલી બનાવી નાખું, એટલે ફટાફટ છે ને પહેલાં જમી લઈએ, જમી પછી બધું કામ કરી ફ્રી થાય અને પછી આપણે ડીકીમાંથી સામાન કાઢી અને બધું વ્યવસ્થિત ગોઠવશું. કેમ કે અત્યારે આ રસોઈનો એવો ટાઈમ થઈ ગયો છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે પછી સામાન એમાં ને એમાં રહેવા દીધો છે. ફ્રી થઈને પછી આપણે નિરાતે સામાન ગોઠવશું. ચાલો તો રસોઈ બનાવી લીધી, જમવાની જે વાર છે ત્યાં સુધીમાં આપણે છે ને ડેકી ખાલી કરી નાખીએ, કેમ કે વરસાદ રહી ગયો છે, પાછો વરસાદ ચાલુ થશે ને તો પાછો સામાન આમાં ને આમાં પડ્યો રહે, પાછું ગુંદાળા ધક્કો થાય નરેશને.
કાં વરસાદ ને આમાં હું શું કેવા માંગેલા?
તો પાછો આમાં ને આમાં પડ્યો હોય તો પાછો એમ કે રોકાવાનું મન થઈ જાય ને એમ, પાછું જવાનું મન થઈ જાય, <laughs> એટલે આપણે કાઢ લઈને પાછો સામાન એમ.
હા, એમ હા રહી ગયું. હા,
રોકાઈ જ ગઈ તો મેં તો કીધું કે ભાદરો આખો કરી નાખજે.
હા, હોળી કરીને આવે ને, ભાદરવો નહીં, હોળી જ કરીને આવે.
હા.
હોળી તો હોય. તો અત્યારે ઘડિયાળમાં 10 જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે જો સામાન બધો છે ને જમીને પછી અનપેક કરવાનો હતો, તો એ બધું વ્યવસ્થિત કપડાં તો આપણે ઇસ્ત્રી કરીને જ લઈ આવ્યા હતા, તો એ બધા કપડાં જો મારા ને દિત્યાના અલગ અલગ કબાટમાં બધા ગોઠવી દીધા છે. અને સામાન થઈ ગયો છે આપણો આખો ખાલી, એટલે થેલા પણ જો અહીંયા ગોઠવી દીધા છે. હવે થેલા છે ને છેક ઓલા માળિયામાં જવા દેવાના છે, કેમ કે હમણાં તો આપણે ક્યાંય જવાનું છે નહીં, એટલે હવે થેલા આગળ નહીં, પણ નરેશ જ્યારે ફ્રી થશે ત્યારે ઉપર માળિયામાં જવા દેશે, એટલે પછી આપણે ક્યાંય નડે નહીં, એટલે ખાલી કરીને અહીંયા ખૂણામાં રાખી દીધા છે. અને આજે તો મમ્મીનો હમણાં વિડીયો કોલ પપ્પાને કર્યો હતો, તો એ કહેતા હતા કે અહીંયા તો આખું ઘર સૂનું સૂનું થઈ ગયું છે, કે દિત્યા વગર હોરવતું જ નથી એમ કરતા હતા. અને એક બે દિવસ એવું લાગશે અમને અહીંયા નહીં હોરવે બે દિવસ ને એને અહીંયા નહીં હોરવે, કેમ કે હમણાં ઘણા ટાઈમથી આપણે બધા ભેગા ને ભેગા જ રહ્યા હોય ને એટલે એવું થાય. પછી પાછું આપણા કામમાં જીવ પોરવાઈ જાય, એટલે બધા પોતપોતાના કામમાં લાગી જશે. અને હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.